જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી આ YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, બરોબર? એમાં ઓલરેડી આપણે 9 ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને ચેપ્ટર નંબર 10, જે 10મા નંબરનું ચેપ્ટર છે નાગરિકતા, બરોબર? એમાં કંઈક જોયું હતું આપણે. અને એમાં અગાઉ આપણે 10મા ચેપ્ટરમાં છે ઓલરેડી 1થી 2 લેક્ચર જોયા હતા, 3 લેક્ચર. અને ચોથા લેક્ચરમાં આપણે કંઈક બેવડી નાગરિકતા, ડ્યુઅલ સિટીઝનશીપની કંઈક વાત કરી હતી, એનઆરઆઈની વાત કરી હતી, બરોબર? તો આજે ચેપ્ટર 10 છે, નાગરિકતા બાબતે જ છે અને એમાં આજે પાંચમો લેક્ચર છે. અને જો તમે એ અગાઉના લેક્ચર ના જોયા હોય તો એ આપણી પ્લેલિસ્ટમાં આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો, બરોબર? તો આજે આપણે ચેપ્ટર 10માં લેક્ચર 5 કંઈક ચાલુ કરીએ. એમાં જોઈએ આપણે કે નાગરિકતા સુધારો અધિનિયમ 2019 આવ્યો હતો, બરોબર? સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ 2019 એ આવ્યો હતો. હવે 2019માં જે એક્ટ આવ્યો ને એમાં કઈ બાબત હતી? તો 12 ડિસેમ્બર 2019ના રોજ રાષ્ટ્રપતિની મંજૂરીથી સીએએ 2019 બન્યો, બરોબર? આ સીએએ એટલે શું છે? સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ, બરોબર? 2019 બન્યો. ક્યારે બન્યો હતો? 12 ડિસેમ્બર 2019ના રોજ, બરોબર? મોસ્ટ આઈએમપી, આ ડેટ યાદ રાખવા જેવી છે કે 12 ડિસેમ્બર 2019, બરોબર? પછી એમાં જોઈએ તો કે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં કે જે અલ્પ જનસંખ્યા હતી તેવા 6 ધર્મના લોકો. કેટલા ધર્મના લોકો? 6 ધર્મના લોકો, બરોબર? હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓ જે ભારતમાં 2014 પહેલા ઘૂસણખોરીથી આવ્યા હતા એને ભારતીય નાગરિકતા મળશે, બરોબર? આ જે 6 ધર્મના લોકો હતા એ 2014 પહેલા ભારતમાં ઘૂસણખોરીથી આવ્યા હતા તો એને નાગરિકતા મળશે. એ પછી 2014 પછી જે પણ આવ્યા છે અથવા તો બીજા કોઈ પણ ધર્મના જે લોકો છે એને ભારતની નાગરિકતા મળશે નહીં, એટલે એ લોકો ભારતના નાગરિક કહેવાશે નહીં, બરોબર? પછી એમાં આપણે જોઈએ તો આ એક વસ્તુ યાદ રાખવી છે, ક્યારે 2014 પહેલા જે આવ્યા હોય એને મળશે, બરોબર? 2014 પછી આવ્યા હોય અથવા તો 2014 પહેલા કોઈ બીજા ધર્મના લોકો પણ હોય ને તો એને ભારતની નાગરિકતા મળશે નહીં. પછી આપણે આગળ જોઈએ, તેઓ 5 વર્ષ કે તેથી વધુ ભારતમાં વસવાટ કરતા હોવા જોઈએ, બરોબર? હવે ઘૂસણખોરીથી આવ્યા 2014 પહેલા આ 6 ધર્મના લોકો, તો એને કેટલા વર્ષ ભારતમાં રહેવું પડશે? 5 વર્ષ તો મિનિમમ ભારતમાં રહેવા જોઈએ, પછી ભારતના નાગરિક બની શકશે, એના માટે અરજી કરી શકશે. પછી આપણે બીજી વસ્તુ એમાં જોઈએ આગળ, તો બીજા ધર્મના લોકો 14 વર્ષથી 11 વર્ષ ફરજિયાત ભારતમાં રહેવું પડશે, પછી જ નાગરિકતા નોંધણી થઈ શકશે. હવે આ 2014ની જે વાત કરી કે 2014 પહેલા જે આ 6 ધર્મના લોકો આવ્યા, તો એ ધર્મ સિવાયના કોઈ પણ જે લોકો હોય એના ભારતની નાગરિકતા જોઈતી હોય તો બરોબર? 2014 પહેલા આવ્યા હોય તોય ભલે અને 14 પછી આવ્યા હોય તોય ભલે, પણ આ છ ધર્મ છે એ ધર્મ સિવાયનો કોઈ પણ ધર્મના લોકો ભારતમાં આવે છે, બરોબર, તો એને નાગરિકતા જોઈતી હોય તો એને 15થી 11 વર્ષ સુધીનો જેવો સમયગાળો છે એ ભારતના કોઈ પણ પ્રદેશમાં રહેવું પડે. જો એ લોકો ત્યાં વસવાટ કરે 15થી 11 વર્ષ, બરોબર, તો એ ભારતની નાગરિકતા માટે ઇલાઇજિબલ થાય, લાયક બને એના માટે અને અરજી કરી શકે. પછી આપણે આગળ જોઈએ કે એનઆરસી શું છે. આપણે આગળ વાત કરી હતી, બરોબર, એનપીઆર શું છે, ઓસીઆઈ શું છે, એની બેવડી નાગરિકતાની કંઈક વાત કરી હતી, એમાંનું એક ટર્મ, બરોબર, એનઆરસી. એનઆરસી એટલે શું છે? નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન, બરોબર. ભારતના નાગરિક છે એનું નેશનલ રજિસ્ટર છે, એને એનસીઆર કહેવાય. મોસ્ટ ટાઈમ આ ફૂલ ફોર્મ ઘણી વાર પૂછાઈ ગયેલું હોય. એનઆરસી એટલે શું? નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન, બરોબર. રાષ્ટ્રીય નાગરિકતાનું જે રજિસ્ટર છે એની કંઈક વાત કરેલી છે. એમાં કઈ કઈ બાબત હતી? તો કે પૂર્વ પાકિસ્તાન, બરોબર. પૂર્વ પાકિસ્તાન કોને કહીએ આપણે? જે બાંગ્લાદેશ છે ને પૂર્વ પાકિસ્તાનના નામેથી ઓળખાય છે, બરોબર. પૂર્વ પાકિસ્તાન બાંગ્લાદેશના લોકો જે ઘૂસણખોરીથી આસામમાં આવ્યા હતા તેઓ વિરોધમાં એનસીઆર લાવવામાં આવ્યું. તો એનઆરસી બનાવવાની જરૂર કામ પડી, બરોબર? ભારતમાં કેટલા નાગરિકો છે એનું રજિસ્ટર, નેશનલ રજિસ્ટર બનાવવાની જરૂર શું કામ પડી? તો કે જે પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખાય છે બાંગ્લાદેશ, એ ભારતની બોર્ડરમાં ઘૂસણખોરીથી આવ્યા. એટલે ઘૂસણખોરીથી આવ્યા એટલે શું થયું કે ભાઈ આજે બીજું પબ્લિક ભારતમાં આવ્યું છે અને એવો દાવો કરે છે કે અમે ભારતના નાગરિક છીએ, બરોબર, અને ખરેખર ઘૂસણખોરીથી આવ્યા છે, તો એના માટે છે એનઆરસી બનાવવામાં આવ્યું કે એક રજિસ્ટર એવું બનાવવો દેશ લેવલે, જેમાં ભારતના નાગરિક કોણ છે અને કોણ ઘૂસણખોરીથી આવ્યા છે એનો એક ફર્મો તૈયાર થઈ જાય, એનું એક રજિસ્ટર બની જાય, બરોબર. એટલે આ એનઆરસી લાવવામાં આવ્યું. પછી એમાં આપણે જોઈએ એનઆરસી મુજબ ફક્ત આસામમાં વસતા 1971 પહેલાના જ નાગરિકો ભારતના ગણાશે. મોસ્ટ આઈએમપી, જો આ એનઆરસી હતું, બરોબર, એનઆરસી બનાવ્યું એટલે એના ઉપરથી હું ડિસિઝન આવ્યું કે આસામ છે, આસામ એમાં 1971 પહેલા જે લોકો વસતા હતા, બરોબર, એ જ ભારતના નાગરિક ગણાય, બાકી બધા છે ઘૂસણખોરીથી આવ્યા છે એવું માનવામાં આવશે, બરોબર. મોસ્ટ આઈએમપી, 1971 પહેલાના જે હશે આસામમાં, બરોબર, એટલે જૂના જે રહેતા હશે 1971 પહેલાના, એ બધા જ ભારતના નાગરિક ગણાય, બાકી બધા છે પૂર્વ પાકિસ્તાન બાંગ્લાદેશમાંથી આવ્યા એવું ગણવામાં આવશે. એના ઉપરથી ડિસાઈડ થયું એનઆરસી બનાવ્યું એના ઉપરથી. પછી તો કે એનઆરસી સૌ પ્રથમ 1951માં અપડેટ કરાઈ હતી. હવે આ મોસ્ટ આઈએમપી છે. એનઆરસી સૌથી પહેલા જો અપડેટ કરાવી હોય અને એમાં જો કાંઈ પણ સુધારા વધારા કર્યા હોય અને એમાં કોઈ પણ છે એડિટિંગ થયું હોય તો એ ક્યારે કરવામાં આવ્યું હતું? 1951માં, બરોબર. પછી એક બીજી વસ્તુ, તાજેતરમાં 2019માં અમિત શાહે સંપૂર્ણ ભારતમાં એનઆરસી લાવવા માટેની વાત કરી, પણ એનો ભારે વિરોધ છે. શું કામ? તો કે આ બાંગ્લાદેશ છે એ બોર્ડરમાંથી પબ્લિક આ બાજુ આવે છે, ઘૂસણખોરી કરે છે અને એમ કે અમે ભારતના નાગરિક છે, ભારતમાં ગેરકાયદેસર, બરોબર, રહે છે, એનું રહેણાંક કરે છે અને એ એટલા પ્રદેશ ઉપર કબજો લઈને પછી એમ કે અમે તો પહેલાથી જ અહીંયા રહીએ છીએ, બરોબર. તો એના માટે અમિત શાહે 2019માં છે એનઆરસી આખા ભારતમાં લાવવા માટેની વાત કરી. આખા ભારતમાં એનઆરસી લગાવો, નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝનશીપ છે એ આખા ભારતમાં લગાવો, એટલે ખબર પડે કોણ ઘૂસણખોરીથી આવ્યું, કોણ 1971 પહેલા જે હતા એ મૂળ નાગરિક છે ભારતના. તો અત્યારે જે પૂર્વ પાકિસ્તાનમાંથી આવ્યા છે એ કેટલા છે એ ખબર પડે. એટલે એનઆરસી લાવવામાં આવી હતી 2019માં. કોણે એ પ્રસ્તાવ કોણે મૂક્યો હતો? અમિત શાહે. કોણે? મોસ્ટ આઈએમપી છે. પણ બીજી એક વસ્તુ એ બની કે આ એનઆરસી આખા ભારતમાં લાવવાની વાત કરીને તો ભારતમાં ઘણી જગ્યાએ વિરોધ થયો કે આ વસ્તુ તો ખોટી છે, બરોબર? સંસદમાં વિરોધ થયો કે એનઆરસી નામની વસ્તુ ના હોવી જોઈએ. પછી બીજી વસ્તુ આપણે આગળ જોઈએ, એનપીઆર એટલે શું? આ એનપીઆર નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર, બરોબર? National population register. હવે આમાં કઈ બાબત હોય, બરોબર? એનપીઆરમાં કઈ બાબત હોય? તો કે દરેક સામાન્ય માણસની નોંધણી એટલે એનપીઆર. હવે ભારતમાં જેટલા નાગરિકો છે એ બધાની રજિસ્ટરમાં નોંધણી છે, એવું રજિસ્ટર કોઈ હોય તો કયું છે? એનપીઆર છે. કયું છે? National population register. હવે એમાં કઈ બીજી કઈ બાબત છે? આસામ સિવાયના નાગરિક અને બિન નાગરિક તમામ માણસોની નોંધણી એનપીઆરમાં થશે. હવે નેશનલ પોપ્યુલેશન છે, ભારતમાં જેટલા ઘૂસણખોરીથી આવ્યા હોય તોય ભલે, નાગરિક હોય તોય ભલે, બરોબર? તો એ બધાનું જે કાઉન્ટિંગ છે એ આમાં આપેલું છે, એનપીઆરમાં આપેલું છે, નેશનલ પોપ્યુલેશન રજિસ્ટરમાં આપેલું છે. પછી એનપીઆરની 2021થી 2010થી શરૂઆત કરવામાં આવી હતી. ક્યારથી? એનપીઆરની 2010થી શરૂઆત કરવામાં આવી હતી. આ ટોટલ પોપ્યુલેશનની વાત થઈ. આમાં ઘૂસણખોરીથી આવ્યો હોય તોય ભલે, બેવડી નાગરિકતા વાળા હોય તોય ભલે, નાગરિક હોય તોય ભલે. આમાં ઇન્ડિયામાં જે બોર્ડરમાં જે પણ પોપ્યુલેશન છે એની કંઈક વાત કરવામાં આવી. એની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? 2010માંથી, બરોબર? તો આજે આપણે આ જે ચેપ્ટર 10 છે એનો Lecture 5 અહીંયા કમ્પ્લીટ કરીએ અને આ 10મા નંબરનું ચેપ્ટર આપણું અહીંયા પૂરું થાય છે, બરોબર? ટૂંક સમયમાં 11મા નંબરનું ચેપ્ટર છે આપણે ચાલુ કરી દઈશું. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્ર સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય, બરોબર? તો કેવી ચાલે બધાની તૈયારી? સારી એવી પીએસઆઈ ને એલઆરડીની જે વેકેન્સી આવી છે, લડી લ્યો. 30 માર્કનું બંધારણ છે અને અહીંયા આપણે જે પણ કવર કરશું એમાંથી સારું એવું પૂછાશે, બરોબર? એકવાર ફૂલ્લી બંધારણ કમ્પ્લીટ આપણે કરી નાખીએ એટલે પછી આઈડિયા આવી જાય. પછી જ્યારે પ્રેક્ટિસ કરો, એમસીક્યુ સોલ્વ કરો, ત્યારે આઈડિયા આવશે કે આપણે જે લેક્ચર જોયા છે એમાંથી કેટલું આવ્યું અને કેટલું નથી આવ્યું, બરોબર? મોસ્ટ ઓફ આમાંથી સારું એવું વેટેજ છે, જેટલું છે એ કવર થઈ જશે અને આપણે આખે આખું બંધારણ કમ્પ્લીટ કરવાના છે. તો બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.